હું આ ગોપાલ ઇટાલિયાને કહું છું કે તું આ વિડિયાની અંદર બોલે છે છક્કા, પાવૈયા, હિજડા, જે સાધુ સાધ્વીઓ જે ભાષણ કરે, જે બ્રાહ્મણો કથા કરે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે માસીબા જોઈ રહ્યા છો, અત્યારે જે તમે માતાજી જોઈ રહ્યા છો, આ માતાજીએ મિત્રો કાયદેસર ગોપાલભાઈ ઇટાલિયાના મમરા ભરી નાખ્યા. કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા આપણા માસીબા વિશે મિત્રો એવા અભદ્ર શબ્દો બોલ્યા કે જેને જોઈને અખાડામાંથી માસીબા ઊભા થયા અને ગોપાલ ઇટાલિયાને જે કીધું ને ભાઈ, તમને આગળ આખો લાઈવ વિડીયો પર બતાવવાનો છું, માસીબા ગુસ્સે થઈ ગયા. અને તમને ખબર છે સાહેબ કે માતાજીના આશીર્વાદ એટલે માસીબાના જો આપણી ઉપર હાથ પડી જાય ને ભાઈ, તો આખી જિંદગી આપણે સુખી થઈ જઈએ ભાઈ અને દુઃખો બધું ખતમ થઈ જાય ભાઈ. તો એ માસીબા છે, કેમ કે એમની ઉપર બહુચર માતાજીનો હાથ હોય છે અને એ હાથ આપણી ઉપર મૂકે એટલે સાહેબ આપણા બેડા પાર થઈ જાય. પણ મિત્રો તમે વિચારો કે આ માસીબા વિશે આખરે ગોપાલભાઈ ઇટાલિયા એવું તે શું બોલ્યા કે અખાડામાંથી ભક્તિ કરતા કરતા માસીબા ઊભા થયા અને ગોપાલભાઈ ઇટાલા ઇટાલાના છોતરા કાઢી નાખ્યા. જે બિલકુલ. તો સૌથી પહેલાં સાહેબ તમને વિડીયો બતાવવાનો છું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં માસીબાનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જે તમે માસીબા જોઈ રહ્યા છો. આજ માસીબાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં માસીબાએ જે બિલકુલ જેમાં માસીબાએ ગોપાલભાઈ ઇટાલિયાના છોતરા કાઢી નાખ્યા અને ગોપાલભાઈ ઇટાલિયા જે માસીબા વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી એને લઈને અખાડામાંથી માસીબાનો વિડીયો વાયરલ થયો છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જુઓ, વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હું આ ગોપાલ ઇટાલિયાને કહું છું કે તું આ વિડિયાની અંદર બોલે છે છક્કા, પાવૈયા, હિજડા, જે સાધુ સાધ્વીઓ જે ભાષણ કરે, જે બ્રાહ્મણો કથા કરે, એમાં તાલિયું પાડે, એને તું છક્કા, પાવૈયા અને હિજડા કહે છો. તો છક્કા, પાવૈયા અને હિજડા એ મારી વાત સાંભળ ભાઈ, આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સજ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે.